લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણી અંતર્ગત તારીખ બીજી મે ગુરુવારના રોજ બપોરના સમયે જૂનાગઢમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિજય વિશ્વાસ સભાને સંબોધી હતી. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, સાધુ સંતો તેમજ junagad, gir somnath, પોરબંદર અને amreli ના લોકો હાજર રહ્યા હતા.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પ્રચાર અંતર્ગત junagad, પોરબંદર અને amreli લોકસભા બેઠક માટે તારીખ બીજી મે બે હજાર ચોવીસને ગુરુવારના રોજ બપોરના સમયે જૂનાગઢને એગ્રીકલ્ચર ગ્રાઉન્ડ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક વિજય વિશ્વ સભાને સંબોધન કર્યું હતું, જેમાં સૌ પ્રથમ વડાપ્રધાને મંચ પરથી સભામાં ઉપસ્થિત સંતોને પ્રણામ કર્યું અને બાદમાં જય ગિરનારીના નારા સાથે સભાને સંબોધન કર્યું હતું, જેમાં મોદી સરકારે દસ વર્ષમાં અનેક ગણો વિકાસ કર્યો છે. કોરોનાની રસી બનાવવાના ભારતના વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કાર્ય હોવાની સાથે વિકસિત દેશમાં પણ આપણે વેક્સિન આપી હોવાનું તથા આજ સુધીમાં એંસી કરોડ લોકોને અનાજ આપ્યું છે તેવું જણાવ્યું હતું. વધુમાં વડાપ્રધાને જણાવ્યું હતું કે બે દિવસથી ગુજરાતની જનતા જનાર્દનના દર્શન કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. જે જમીન ઉપર બેસીને મેં આપ સૌના ચરણોમાં શિક્ષા અને દીક્ષા લીધી એ દુનિયાની કસોટીમાં કાર ઉતરી રહી છે. તમારા એ સંસ્કારોના કારણે દુનિયામાં ભારતનો ડંકો વાગી રહ્યો છે. એ જ મારી જવાબદારીની પ્રેરણા છે. દસ વર્ષમાં ક્યારેય પાછું વળીને મેં જોયું નથી. હૃદયમાં એક જ ભાવ છે, મારું ભારત, મારો પરિવાર. ભારત બે હજાર ચોવીસમાં મોટા સંકલ્પ સાથે દેશના ચરણોમાં મારો સમય અને ઈશ્વરે આપેલી ઉંમર દેશ માટે અપાવી દઉં છું. મારું ભારતનું સ્વપ્ન છે બે હજાર સુડતાલીસમાં ભારત દુનિયાનું વિકસિત દેશ બની ગયું હશે. junagad સહિતનો વિસ્તાર દરિયા વિસ્તાર છે. અમારી સરકારે તેના માટે વિકાસનું કામ કર્યું છે. સૂત્રાપાડા, વેરાવળ સહિતના બંદરનો વિકાસ થઈ રહ્યો છે. માછીમારોના વિકાસની ગેરંટી છે. વીમા કવચ મળશે. સીવીડીની ખેતીનું વધારીશું. બ્લુ ઇકોનોમી વધારવી છે. જૂનાગઢમાં ત્રણસો કરોડના ખર્ચે રસ્તા બને છે. junagad સોમનાથને જોડતા રોડ હોય કે સાસણ ગીરની વાત હોય, દુનિયાના પ્રવાસીઓને અહીં લાવવા છે. સોમનાથ કોડીનારના મોટા પોર્ટ બનાવવાના છે. સરદાર પટેલ ન હોત તો junagad પાકિસ્તાનમાં હોત અને ગીરનો સિંહ પણ પાકિસ્તાનમાં હોત. કોંગ્રેસ પાર્ટી જેવી માનસિકતા gujarat અને દેશ માટે ખતરનાક છે. એ તો કચ્છનો પણ સોદો કરી નાખશે, કોંગ્રેસ દ્વીપનો પણ સોદો કરી નાખશે. ભારતની અંદર તેરસો જેટલા દ્વીપ છે, જેમાં કેટલાક તો સિંગાપુરથી પણ મોટા છે. દેશના જ નહીં પરંતુ વિશ્વના પ્રવાસીઓ અહીં આવશે. તેમજ આગામી સમયમાં સિત્તેર વર્ષથી ઉપરના કોઈ પણ વડીલની સારવારનો ખર્ચ સરકાર કરશે એવું એમણે કહ્યું હતું.
दुनिया के सामने गर्जना करते हैं, वो हमारे पास नहीं होते दोस्तों। साथियों, ये सरदार पटेल है जिनका इतना बड़ा योगदान कि आज मैं आपके बीच बैठ करके हम लोग भारत का भाग्य लिखने के लिए बात कर सकते हैं। दोस्तों, साथियों, कांग्रेस पार्टी जैसी खतरनाक मानसिकता gujarat को लेकर कांग्रेस के मन में जो खींच और नफरत है, कांग्रेस अगर सत्ता में आई तो gujarat के लिए, देश के लिए खतरनाक हालात पैदा कर सकती। ये तो कह देंगे कि कच्छ में, रेगिस्तान में क्या जरूरत है यार, वहां तो कोई रहता नहीं है, ना घास फूस है, कुछ नहीं है, दे दो। उनको देर नहीं लगी, उनको कोई परवाह ही नहीं है, उसका भी सौदा कर सकती है। यहां gujarat के तटीय क्षेत्र में कई ऐसे द्वीप हैं जहां कोई नहीं रहता है, कांग्रेस ऐसे द्वीपों का भी सौदा कर सकती है। और ये मोदी है जिसने पहली बार प्रधानमंत्री के बनने के, आजादी के इतने सालों के बाद, ये मीडिया के लोगों का काम है रिसर्च करना, अच्छा होता पहला आप लोगों ने रिसर्च की होती तो। भारत सरकार के पास ये जानकारी नहीं थी कि हमारे पास कितने द्वीप हैं। मैंने आकर के सैटेलाइट से सर्वे कराया और आज हमारे देश के आसपास, हमारे समुद्र के इलाके में तेरह सौ से ज्यादा द्वीप हैं और कुछ द्वीप तो सिंगापुर से बड़े हैं। और मैंने ये भी ठान लिया है, मैं उसमें से भी सिलेक्ट कर करके उसका भी डेवलपमेंट करूंगा।
આગામી તારીખ સાત મેના રોજ યોજાનારા મતદાન વિશે વડાપ્રધાને જણાવ્યું હતું કે આ દિવસે વધારેમાં વધારે તેમજ સરઘસ કાઢી વગાડતા વગાડતા મતદાન કરવા જવાનું તેમજ બધા પોલિંગ બૂથો જીતાડવાની સાથે junagad gir somnath બેઠકના ઉમેદવાર રાજેશ ચુડાસમા, પોરબંદર બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયા, junagad જિલ્લાની માણાવદર વિધાનસભા બેઠકના ઉમેદવાર અરવિંદ લાડાણી તેમજ amreli બેઠકના ઉમેદવાર ભરત સુતરિયાને જીતાડવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અંતમાં ઉપસ્થિત સૌ લોકોને અપીલ કરી હતી.